ટીમ્બા જાગીરદાર પેલેસમાં પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો ચૂંટણી પ્રવાસ યોજાયો. આજરોજ સતલાસણા તાલુકાના ટીમ્બા ગામની અંદર આવેલ ચૌહાણ જાગીરદાર રાજપૂત પેલેસમાં પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો ચૂંટણી પ્રવાસનો કાર્યક્રમ યોજાયો, જેમાં કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, મુકેશભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર, મોહબ્બતસિંહ ચૌહાણ, ટીમ્બા બાપુ પ્રતાપસિંહ, કોંગ્રેસ પ્રમુખ જગાજી ઠાકોર, પૂર્વ ડેલિગેટ લક્ષ્મણસિંહ અદેસી તથા ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તથા ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો હાજર રહી ખૂબ જંગી લીડથી જીતાડવાની હાકલ કરી. ટીંબાના ખેડૂતોએ તેમની રેલવેની જમીન અને બીજી અનેક સમસ્યાઓ ચંદનજી ઠાકોરને જણાવી હતી. ચંદનજી ભવ્ય જીત બાદ તમામ સમસ્યાઓનો ઉકેલ લાવવા હૈયાધારણા આપી હતી.
લાવડો પડાવો.
આજ રોજ ટીંબા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર એવા ચંદનજી ઠાકોર, તેમને આપણે ટીંબા ગામના ખેડૂતો થોડી એમની જમીન જાય છે અને બીજું અદાણી દ્વારા જે જમીન લેવામાં આવી છે તેના વિશે થોડી સાહેબ આપને થોડી વધુ માહિતી આપો.
લોકસભાના ઉમેદવાર તરીકે ખેરાલુ તાલુકાના પ્રવાસ અને એમાં ટીંબા ગામની મારે આજે મુલાકાત હતી અને ટીંબા ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મને મળ્યો. સતલાસણ તાલુકામાંથી મને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. લોકોએ મને પ્રેમ ભાવ, ઢોલ નગારા અને દીકરીઓના તિલક, સાકર અને શ્રીફળ આલીને મારું સ્વાગત પણ કર્યું અને સમગ્ર ગામે, સમગ્ર વિસ્તારના લોકોએ ખૂબ મને ઉત્સાહભેર વાત કરી અને મને ખૂબ જંગી બહુમતીથી જીતાડવા માટેની હાકલ પણ કરી. સાથે સાથે આ વિસ્તારના અનેક પ્રશ્નો છે. હું ઘણી વાર ઘણી વખત કહી ચૂક્યો છું કે ભાઈ, જે ભારત સરકાર દ્વારા રેલવેની જે જમીન એક્વાયર્ડ કરી હતી, અહીંનો ટીંબા ગામનો ખેડૂત આજે હેરાન પરેશાન થઈ રહ્યો છે. ટીંબા ગામના ખેડૂતને પૂરતું વળતર મળ્યું નથી. સરકારના નીતિ નિયમ પ્રમાણે જે વળતર મળવું જોઈએ એ પણ મળ્યું નથી. આ સરકાર આ ઠાગાઠૈયા કરી રહી છે. અહીંના સંસદ સભ્ય હોવા છતાંય લોકોને દિલ્હીનો પ્રશ્ન હોવા છતાંય હેરાન પરેશાન કરવાનો વારો આવ્યો છે. એની સાથે સાથે તારંગા તારંગા હિલ ટેબલ, આ ભારતીય જનતા પાર્ટી, જુઓ તમે તારંગાના જે જે ડુંગર છે, જે જે જંગલના ડુંગર કહેવાય, એ પણ અદાણીને વેચી માર્યા છે. અદાણીએ પોતાનું સ્ટેન્ડ અહીંયા ક્લિયર કરી નાખ્યું છે અને નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હીમાં બેઠા બેઠા ગુજરાતનું આજે એરપોર્ટ વેચી માર્યું, રેલવે વેચી માર્યું, આ અનેક પ્રકારનું આઈઆઈટી એમ જેવી વેચવા, એલઆઈસી પણ વેચવા કાઢી. તમે જુઓ, ગામડાનો ખેડૂત, ગામડાની ગાયો જો ચરતી હતી, ગામડામાં નાનો માણસ ત્યાં જતો હતો અને હરિયાળી હરિયાળી ક્રાંતિ હતી અને જેને ચોમાસામાં તમને દ્રશ્ય જેવા એવા તારંગા હિલના જે આજે ડુંગરો એ અદાણી કંપનીને વેચીને આ સરકારે મોટામાં મોટું ખેડૂતનું નુકસાન કર્યું છે, સામાન્ય પરિવારનું નુકસાન કર્યું છે અને જે ગાયો અને ભેંસો જે ચરતી હતી એના પર એ કોળિયાની તડપ મારવાનો ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે. આવાવાળા સમયમાં ટીંબા નહીં, સમગ્ર ખેરાલુ તાલુકો મન મનાવીને બેઠો છે કે આ વખત કોંગ્રેસના સાંસદ ચૂંટાઈ અને તારંગા તારંગાના જે ડુંગર બચાવવા માટેની સહેમતિ એમને લોકોએ મને સમર્થન આપ્યું છે અને રેલવેનો પ્રશ્ન જે છે એ રેલવેનો પ્રશ્ન તાત્કાલિક નિકાલ લાવવાનું પણ મને એમને સમર્થન આપ્યું છે. હું ચોક્કસ જીતવાનો છું. હું જીતી અને દિલ્હી પાર્લામેન્ટની અંદર અને બંનેનું જે આંદોલન કરવું પડશે તો આંદોલન કરીશ, પણ મારા ખેડૂતોને અને મારા ખેરાલુ જે વિધાનસભા જે છે અને સતલાસણ તાલુકાના લોકોને ન્યાય અપાવવા માટે જે કંઈ કટિબદ્ધતા કરવી પડશે તે કરીશ.
ખૂબ ખૂબ આભાર. ભૂપતજી ચૌહાણ, સતલાસણા.
હું તમારો અવાજ.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.